નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર મારી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. આલમરા મિત્રો, બે ભાઈઓના જીવ બચાવવા પણ આર્મીને પોતે જ જીવન બચાવી ન શક્યો. મિત્રો, વંથીલા નદીમાં નાહવા પડતા બે ભાઈઓને મોત મળ્યું હતું, જ્યારે આર્મી મેન તેઓને બચાવવા જતા હોય છે. જ્યાં મિત્રો, જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ટીકર ગામે પાસે આવેલા ઓજત નદીના આર્મી જવાન ડૂબી જતા તેઓને મોત થયું હતું. મિત્રો, આર્મી મેન તેના સગા ભાઈ અને પિતરાઈ ભાઈ ચાર ભાઈઓ સાથે નાહવા ગયેલ હતા. તે સમયે બે ભાઈઓ પાણીમાં ડૂબવા લાગ્યા હતા, જેથી તેને આર્મી જવાન બચાવવા જતા હોય છે. જી હા મિત્રો, બંને ભાઈઓ બચી તો ગયા, પરંતુ આર્મી મેનને પોતે જીવ બચાવી ન શક્યા હતા. મિત્રો, ફાયરની ટીમે કલાકો જ જય મૃતદેહ બહાર કાઢ્યો હતો અને તહેવારોમાં જ પુત્ર ગુમાવી પરિવારજનમાં શોક છવાયો હતો. જી હા મિત્રો, બંને ભાઈ ડૂબાવા લાગ્યા હતા ત્યારે મિત્રો આર્મી જવાન તેઓને બચાવવા જતા હોય છે. મિત્રો, ત્યારબાદ આર્મી જવાન પોતે જ ડૂબવા લાગતા હોય છે, ત્યારે મિત્રો આર્મી જવાનને કોઈ બચાવી શકતું નથી.
તો મિત્રો, બીજી તરફ નજર કરીએ તો આ અંગે પ્રાપ્ત વિગત મુજબ મૂળ વંથલીના ટીકર ગામના અને હાલ મધુર સુદામા પાર્કમાં રહેતા આ બંને ભાઈ રહેતા ભરત લખનભાઈ ભેટારિયા અને તેઓની ઉંમર છે તેત્રીસ વર્ષ. દિવાળીની રજાઓ પર આવેલા હતા. તેઓ તે ત્રેવીસ ઓક્ટોબર ગઈકાલે સવારે ભરતભાઈ તેમ તેના ભાઈ પિયુષભાઈના ફઈના દીકરા જિજ્ઞેશભાઈ ડેર, ભૌતિક અર્જનભાઈ ભેટારિયા અને મહેશ મનસુખભાઈ ભેટારિયા એમ ચાર ટીકર ગામ પાસે મિત્રો આ ઓઝત નદીમાં નાહવા ગયેલા હતા. જી હા મિત્રો, જ્યારે તેઓ નાહવા ગયા હતા ત્યારે તેઓ ડૂબાવા લાગ્યા હતા. જ્યારે મિત્રો આર્મી જવાન તેઓને બચાવવા જતા હોય છે ત્યારે તેઓ પોતે જ ડૂબવા લાગતા હોય છે. ત્યારે મિત્રો કોઈ તેઓની મદદ કરતા ન હોવાથી તેઓ ડૂબવા લાગતા હોય છે. તો મિત્રો વાત કરીએ તો તે આર્મી જવાનનું મોત મળ ડૂબવા લાગતા હોય છે ત્યારે તેઓનું મોત નિપજ નિપજતું હોય છે. મિત્રો, આના વિશે તમે શું કહેશો જરૂરથી એક કોમેન્ટ કરી દેજો અને મિત્રો વિડીયો પર ન હોય તો વિડીયોને લાઇક કરી દેજો વધુમાં વધુ. જે દરમિયાન મિત્રો બંને યુવકને બચાવવા સફળતા મળી ગઈ હતી, પરંતુ આર્મી મેન ભરતભાઈ પાણીમાં ગરકાવ ગયા હતા. સ્થાનિક લોકોએ ફાયર વિભાગને જાણ કરતી ફાયર વિભાગની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે મૃતદેહની શોધખોળ હાથ ધરીને કલાકોની જ અંદર તેઓને મૃતદેહ બહાર કાઢી આપવામાં આવ્યો હતો. તહેવારોના દિવસે આર્મી જવાન જવાનનું પુત્રનું મોત નીપજ્યું હતું. પરિવારજનોમાં શોકનું મોજું છવાઈ ગયું હતું. મિત્રો, બનાવ અંગે આર્મી મેન પોતાના પિતા લખમણભાઈ ભેટારિયા પુત્રની ડૂબી જતા મોત થતા આ અંગે વંથલી પોલીસમાં જાણ કર્યું હતું. મિત્રો, ન્યૂઝની સતત અપડેટ મેળવવા માટે કૃપા કરીને અમારી ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.